નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ અંતર્ગત આવેલી વિવિધ પ્રોફેસર માટેની, શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ, જેમાં ક્લર્ક, ડ્રાઈવર તેમજ વિવિધ અટેન્ડન્ટ, ઇન્સ્ટ્રક્ટર માટેની ભરતી જાહેરાત વિશે વિગતવાર જોશું મિત્રો. શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ તેમજ ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, રિક્રુટમેન્ટ ઝીરો થ્રી બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત અ, ગુજરાત વિદ્યાપીઠમાં ટીચિંગ તેમજ એડમિનિસ્ટ્રેટિવ પોસ્ટ માટેની કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ટીચિંગ પોસ્ટ માટેની વાત કરીએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ઇંગ્લિશ માટે એક જગ્યા, મ્યુઝિક માટે એક જગ્યા, જર્નાલિઝમ માટે એક, ફાઇન આર્ટ્સ માટે એક તેમજ બેચલર ઓફ કોમર્સ માટે એક, કોમ્પ્યુટર સાયન્સ માટે ચાર જગ્યા છે, જેમાં કેટેગરી મુજબ એસસી માટે એક, ઓબીસી માટે એક, અનરિઝર્વ માટે બે જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો master degree with fifty five percentage or an equivalent grade in the point scale wherever grading system is follow in the concern subject, relevant allied subject from an institute, university, Indian university or an equivalent degree from accredited in foreign university. તેમજ તમે જોઈ શકો છો રિલેવન્ટ જે નેટ તેમજ જે સ્લેટ સેટ પાસ થયેલા હોવા જોઈએ મિત્રો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, એસોસિએટ પ્રોફેસર માટે કોમ્પ્યુટર સાયન્સ માટે બે જગ્યા છે. અ, ગુજરાત વિનય મંદિર સ્કૂલ અ, માટે તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ શિક્ષકો માટેની જગ્યા છે. આસિસ્ટન્ટ ટીચર સેકન્ડરી સ્ટેટ ધોરણ નવથી બાર માટે ત્રણ જગ્યા છે વિનય મંદિર માટે, જેમાં મેથેમેટિક્સ, ફિઝિક્સ, કેમિસ્ટ્રી માટે. અ, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate in relevant subject and B Ed from recognise university institute, prior experience of working as a assistant teacher higher secondary તેમજ ટાટ ટુ ક્વોલિફાઈડ કેન્ડિડેટ હોવા જોઈએ મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે પચાસ હજાર રૂપિયા, એસોસિએટ પ્રોફેસર માટે સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ તેમજ ટીચર્સ માટે બાવીસ હજાર રૂપિયા અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ વિવિધ વહીવટી પોસ્ટ માટે એની જગ્યા છે મિત્રો, જેના વિશે જોઈએ તો આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર માટે બે જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં master degree fifty five percentage marks સાથે તેમજ three years of experience section officer equivalent post supervisor in the central state government organisation, university, research institute. Museum coordinator માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં master degree with minimum fifty five percentage marks or equivalent in museology or conservation of archaeology archaeology or Indian history or journalism, બે વર્ષનો relevant experience. Museum coordinator cum conservationist માટે એક- એક જગ્યા છે મિત્રો અનરિઝર્વ માટે. યુનિવર્સિટી ઇજનેર સિવિલ માટે એક જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં ફર્સ્ટ ક્લાસ બેચલર ડિગ્રી અથવા તો ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગ તેમજ પાંચ વર્ષનો એક્સપિરિયન્સ, જો બીઈ કરેલું હોય અ, તો ત્રણ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ફિલ્ડનો ધરાવતા હોવો જોઈએ. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટે એક જગ્યા છે મિત્રો, જેમાં અનરિઝર્વ કેટેગરી માટે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો first class bachelor degree in relevant field from recognise university institute or equivalent તેમજ ત્રણ વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો એક્સપિરિયન્સ અથવા તો diploma in electrical engineering with five years of experience in the relevant field. Graphic designer માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ડોક્ટર નેચરોથેરાપી અમદાવાદ અને રાંધેજા માટે એક એક જગ્યા છે મિત્રો, અ, જે અનરિઝર્વ કેટેગરી માટે છે. આસિસ્ટન્ટ ક્યુરેટર માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં bachelor degree in history, museum studies or relevant field in university, two years of relevant experience. Estate officer માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે. સ્પોર્ટ્સ ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં master degree of physical education from recognized university અથવા તો bachelor degree of physical education from recognized university with three years of experience in the area of sports. Personal assistant માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં bachelor degree in the discipline from any recognized university તેમજ નોલેજ ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન, બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, રિસેપ્શનિસ્ટ માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં bachelor degree from recognized university, three years of experience in the receptionist તેમજ verbal and written communication skill ધરાવતા હોવો જોઈએ. કોસ્ટ કમ્પોઝર માટેની બે જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, વોર્ડન મેલ અને મેલ માટે પાંચ જગ્યા, અમદાવાદ માટે ત્રણ તેમજ સાદરા માટે બે જગ્યા છે. તેમજ વોર્ડન ફિમેલ માટે પણ ત્રણ જગ્યા છે મિત્રો. કુલ આઠ જગ્યા છે, જેમાં ચાર જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે મેલ માટે તેમજ ઓબીસી એક માટે અ, જે જગ્યા છે મિત્રો, વોર્ડન મેલ માટે અનરિઝર્વ કેટેગરી, ફિમેલ માટે ત્રણ જગ્યા છે. વોર્ડન માટેની લાયકાતની વાત કરીએ તો bachelor degree or equivalent in any discipline from university academic institute with experience of managing hostel. તેમજ તમે જોઈ શકો છો, ક્રાફ્ટ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં diploma or equivalent in cutting, tailoring, dress designing, apparel designing, fashion designing from recognized university institute તેમજ ત્રણ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. અ, કોમ- અ, કોપા ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં bachelor of vocational degree in computer science, I T, I C T from A I C T U G C recognized university, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ અથવા તો post graduate degree in computer science તેમજ અથવા તો bachelor of computer science, B C A computer application, I T or P G D C A from recognized university તેમજ બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. નર્સ માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં B S c nursing from recognized university institute તેમજ બે વર્ષનો relevant experience. Lower division clerk L D C માટે છ જગ્યા છે, અનરિઝર્વ માટે પાંચ, ઓબીસી માટે એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree from any institute institute university, proficiency in computer operation. Library assistant માટેની એક જગ્યા છે મિત્રો, અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો bachelor degree from recognized university તેમજ પ્રોફિશિયન્સી ઇન કોમ્પ્યુટર ઓપરેશન્સ ધરાવતા હોવો જોઈએ. ડ્રાઈવર માટેની એક જગ્યા છે અનરિઝર્વ કેટેગરી માટે, જેમાં દસ પાસ તેમજ possession of valid commercial driving licence from light, medium, heavy vehicle issue from the by the competent authority તેમજ તમે જોઈ શકો છો, પાંચ વર્ષનો ડ્રાઇવિંગ મોટર વ્હીકલનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. કોચ સ્વિમિંગ માટે મેલ માટે ચાર જગ્યા છે, અનરિઝર્વ માટે ત્રણ તેમજ ઓબીસી માટે એક જગ્યા, જેમાં ધોરણ બાર પાસ તેમજ કોચિંગ ડિપ્લોમા ઓર સર્ટિફિકેટ સ્વિમિંગનો કોર્સ ધરાવતા હોય છે, બે વર્ષનો relevant experience. Plant operator swimming માટે પણ જગ્યા છે. મેન્ટેનન્સ સુપરવાઇઝર માટેની પાંચ જગ્યા છે, અનરિઝર્વ માટે ચાર તેમજ ઓબીસી માટે એક જગ્યા, જેમાં ધોરણ દસ pass from recognized board and three years of relevant experience as an attendant in university research establishment, central, state, P S U. તેમજ તમે જોઈ શકો છો, Able to write Gujarati and Hindi. Groundman માટેની બે જ- ચાર જગ્યા છે. અમદાવાદ માટે બે, સાદરા માટે બે જગ્યા, જેમાં ધોરણ બ- દસ પાસ તેમજ બે વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. અટેન્ડન્ટ સિક્યુરિટી માટે સિત્તેર જગ્યા છે મિત્રો, અમદાવાદ, રાંધેજા, સાદરા માટે, જેમાં અલગ અલગ કેટેગરી મુજબ અનરિઝર્વ માટે સાડત્રીસ, એસસી માટે પાંચ, એસટી માટે દસ તેમજ ઓબીસી માટે અઢાર જગ્યા છે, જેમાં એક્સપિરિયન્સ જે અટેન્ડન્ટ તેમજ write to able Gujarati અને Hindi. Cook cum kitchen assistant attendant માટેની બે જગ્યા છે તેમજ થેરાપિસ્ટ માટેની પાંચ જગ્યા તેમજ કોચ સ્વિમિંગ ફિમેલ માટે ત્રણ જગ્યા છે. એપ્લિકેશન ક- અ, માટેની તારીખની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, એકવીસ જૂન બે હજાર પચીસ સેટરડેથી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે મિત્રો. રિટન ટેસ્ટ ટેન્ટેટિવ અહીંયા ઓગણત્રીસ અથવા તો ઇન્ટરવ્યૂ ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ ટેન્ટેટિવ અહીંયા આપેલું છે, તેમજ ટેન્ટેટિવ જોઈનિંગ એક સાત બે હજાર પચીસ. પગાર ધોરણની વાત કરીએ તો સિરિયલ નંબર એકથી ચાર માટે પચાસ હજાર, પાંચથી આઠ માટે પાંત્રીસ હજાર તેમજ નવથી અગિયાર માટે ત્રીસ, બારથી બાર અને તેર માટે પચીસ હજાર, ચૌદ અને સત્તર માટે ચૌદથી સત્તર માટે બા- બાવીસ હજાર, અઢારથી ત્રેવીસ માટે વીસ હજાર તેમજ ચોવીસ માટે અ, પોસ્ટ માટે અઢાર, પચીસ નંબરની પોસ્ટ માટે સત્તર હજાર રૂપિયા તેમજ છવ્વીસ અને સત્યાવીસ નંબરની પોસ્ટ માટે પંદર હજાર રૂપિયા, અઠ્યાવીસ નંબરની પોસ્ટ માટે પંદર હજાર રૂપિયા ફૂલ ટાઈમ, પાર્ટ ટાઈમ માટે નવ તેમજ ઓગણત્રીસ જે નંબરની પોસ્ટ છે તેના માટે બાર હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. રિઝર્વેશન પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે જે તે કેટેગરી મુજબ મિત્રો. અહીંયા ઓબીસી કેટેગરી માટે અહીંયા જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનું જે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે અહીંયા જે તે પ્રોવાઈડ કરવાનું રહેશે મિત્રો. તેમજ જનરલ ઇન્સ્ટ્રક્શન્સ પણ અહીંયા આપવામાં આવેલું છે. હાર્ડ કોપી અહીંયા સેન્ડ કરવાની રહેતી નથી મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, ફક્ત ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. અગિયાર મહિનાના કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર અ, ભરતી માટેની જાહેરાત છે મિત્રો. All above mention position are initially posted for location Gujarat Vidyapith Ahmedabad, Sadra and Randheja location. અ, જે એપ્લિકેશન ફોર્મ ભરવાનું છે મિત્રો, તેના માટેની જે લિંક છે મિત્રો, તે અ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને ઓનલાઈન ફોર્મ ભરી શકશો, જેમાં કેપિટલ લેટર્સમાં જ ફક્ત ઓનલાઈન ફોર્મ ફિલિંગ કરવાનું રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ પણ અહીં આપવામાં આવેલું છે, તમે ક્વેરી હોય તો ઈમેલ કરી શકો છો મિત્રો. તેમજ તમે જોઈ શકો છો, અહીંયા ગાઈડલાઇન્સ પણ આપવામાં આવી છે. એપ્લિકેશન માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે. ત્યાંથી તમે એકવાર અ, જે ભરતી માટેની જાહેરાત છે એકવાર સંપૂર્ણ વાંચી અને ત્યારબાદ તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે મિત્રો. તો આથી મિત્રો, ગુજરાત વિદ્યાપીઠ અંતર્ગત વિવિધ ટીચિંગ સ્ટાફ તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.